નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજા તોફાન મચાવી શકે છે. તાજેતરમાં જ હવામાન વિભાગની સાથે સાથે હવામાનકારોએ પણ વરસાદના વધુ એક ભારે રાઉન્ડ વિશે અનુમાન કર્યું છે. ગુજરાતમાં આગામી બોતેર કલાકમાં ભારે વરસાદ ખાબકી શકે છે, જેના કારણે રાજ્યના છવ્વીસ જિલ્લામાં ક્યાંક યલો તો ક્યાંક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદ ખાબકશે. રાજ્યમાં વધુ એક વરસાદનો મોટો રાઉન્ડ આવશે. હવામાન વિભાગ અનુસાર આગામી ચાર દિવસ અતિભારે વરસાદની આગાહી છે. ગુજરાતના છવ્વીસ જિલ્લામાં યલો ઓરેન્જ એલર્ટ છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ આવી શકે છે. આજે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, અમરેલી, ભાવનગર જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ છે. તો આવતીકાલે રાજ્યના લગભગ તમામ વિસ્તારોમાં વરસાદ આવી શકે છે. હવામાન વિભાગે ગુજરાતના કેટલાક જિલ્લાના નીચાણવાળા વિસ્તારના લોકોને સતર્ક રહેવાની સલાહ આપી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.